ગાડી આવી ગઈ છે. આ ગાડીનો પાલ બનાવવાનો છે. સીએનજી ગાડી છે, super carry. જો આ ગાડી, આમાં આપણે કમ્પ્લેટ પાલ બનાવવાનો છે. તમને હું બતાવું. જો આ માલ અંદર બધો છે ગાડીની અંદર. જો આ બધા શક્કર પ્લેટ છે, માલ છે, આ ભાઈની ગાડી છે. જો આ રીતનો જો સામાન આવી ગયો છે. આ હું કડા, આ બધી વસ્તુ આવી ગઈ છે અને આ શક્કર પ્લેટ છે. આપણે નીચે ઉતારી લઈએ માલ સામાન બધોય. જો આ પ્લેટ નીચે ઉતારે છે. હવે ગાડીનો બધો સામાન અલગ અલગ છે, બધો એકવાર પહેલા નીચે ઉતારી લઈએ આપણે. ઉતારી લીધું છે. હવે આ બધા પાઇપ છે, બધા સાઈડમાં પાઇપ મારવાના છે. આ ચેનલ છે, જે પાછળનું ગાર્ડ છે, આગળનું ગાર્ડ છે, પાઇપ છે પાછળના. આ બધી વસ્તુ નીચે ઉતારી લઈએ આપણે અને પછી ગાડીનું કામ ચાલુ કરી દેવાનું છે. આ તો છે એંગલના, એંગલ કમ્પ્લીટ વાળવાની છે આપણે. આ રીતના ખાંસા આવે છે છે ને જો આ એંગલ વાળીએ છીએ, અમારે મુનો એંગલ વાળે છે.
એંગલ વળી દીધી છે. આ એંગલ વળી જાય કમ્પ્લીટ એટલે આ ગાડીમાં ફિટિંગ કરવાનું છે આપણે. એંગલો કમ્પ્લીટ તૈયાર કરી નાખી છે અમે. જો આ રીતે આપણે પાઇપ મારવાનો છે ઉપરની એંગલમાં. એ પાઇપમાં હોલ પડે છે આ ટાઈપનો, થોડા સીધા અહીંયા લાગી જશે આ રીતે. બસ બનાવી નાખી ઉપરની એંગલ. આમાં ફિટિંગ કરવાનું છે. જો એંગલ હવે ફિટિંગ કરીએ છીએ આપણે આ રીતે. આ રીતે કમ્પ્લીટ કરવાની છે. કમ્પ્લીટ બેહાડી દીધી છે ગાડીમાં આ રીતે. આ રીતે કમ્પ્લીટ કરી નાખ્યું. અને અમારે જો હવે પલેટનું કામ એ ચાલુ થઈ ગયું છે. જો આ પલેટ કટિંગ કરવાની છે. આ કમ્પ્લીટ થઈ ગયું. હવે હવે પછી પલેટ કટિંગ કરી નાખીએ માપની. કટિંગ થવા માંડ્યું છે. પલેટનું કટિંગ કરે છે. એક પલેટનું કટિંગ થઈ ગયું છે, બીજી પછી પ્લેટનું કટિંગ ચાલુ છે. અને આ સાઈડ આપણે ફૂલ વેલ્ડિંગ હરેશભાઈ મારવા મળ્યા છે. જો આ રીતે આપણે પલેટનું કટિંગ થઈ જાય એટલે પલેટ બેહાડવાની છે આપણે.
તો હવે ગેસ કટિંગથી આ પ્લેટમાં હોલ પાડીએ છીએ, જેથી કરીને પ્લેટ બેહાડવા ટાણે ઉસકવા ન કરે. તો આ રીતે કમ્પ્લેટ હોલ પાડીએ છીએ અમે. કટિંગ કરવા મળ્યા છે. જો આ છે સાઈડના પતરા, જે સાઈડમાં વાડી મઢવાની છે એ પતરા છે, એ પતરું કટિંગ થાય છે હવે. અને આ પ્લેટ કમ્પ્લીટ થઈ ગઈ છે. આગળ પ્લેટ પ્લેટ આગળ ચોંટાડી દઈએ, ગાડીમાં ફિટિંગ કરીએ છીએ. જો આ રીતે આ પ્લેટ કમ્પ્લીટ ફિટિંગ કરી દીધી છે અમે. તો બીજો છેડો છે, આપણે બીજો કમ્પ્લીટ ફિટિંગ કરવાનું છે. નું કામ ચાલુ છે અમારે. જો આ પ્લેટ કમ્પ્લીટ થઈ છે હવે. જો વેલ્ડિંગ મારે છે. હવે જે આપણે આ પ્લેટમાં હોલ પાડ્યા છે એમાં વેલ્ડિંગ કમ્પ્લીટ કરી નાખીએ. જુઓ, આ ગાડીનું કામ અમે એટલે પોગાડ્યું છે. ના પતરા ફિટિંગ કરીએ છીએ.
જો હવે અમે આ સાઈડના પતરા બેસાડીએ છીએ.
જો આ રીતે
સાઈડના પતરા કમ્પ્લીટ હવે બેહાડી દઈએ.
આ રીતે સાઈડની બોર્ડરો કમ્પ્લીટ કરી નાખીએ.
હવે સાઈડના પાઇપો મારીએ છીએ. આ પાછળની એંગલ છે જો આ, અને આ છે સાઈડના પાઇપો. આ રીતે ફિટિંગ થાય છે. આ રીતે બધા ઠેઠ સુધી પાઇપ મારવાના છે, ઉપર વેલ આવશે. થાળિયાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે જો આ પ્લેટ અને પતરા કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા છે અને ફૂલ વેલ્ડિંગ થાય છે જો આ રીતે. અને આજ માટે આટલું જ, બાકીનું કામ જે છે કાલે ચાલુ કરવાનું છે. આગલા વિડીયોમાં તમે બીજો ભાગ જોઈ લેજો. જો આ રીતે કમ્પ્લીટ ગાડી કરવાની છે અમારે, બીજો ભાગ આવતા વિડીયોમાં.